રાજ્યભરમાં આગામી અગિયારમી માર્ચથી બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે. તે અંતર્ગત નર્મદા જિલ્લાની રાજપીપળા સરકારી હાઈસ્કૂલમાં શાળાના કેન્દ્ર સંચાલકોની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર કિરણ પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી આ તાલીમમાં કેન્દ્રના સંચાલકોને પરીક્ષા સમયે કઈ કઈ બાબતોની તકેદારી રાખવી તે અંગે ઝોનલ અધિકારીએ સૂચના આપી હતી. અહીં મહત્વનું છે કે જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહ ધોરણ બાર માટે ચાર, ધોરણ દસ માટે સોળ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ માટે પાંચ પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા લેવાશે.
ધોરણ દસ એસએસસી અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા માટે તાલીમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં નર્મદા જિલ્લાના અલગ અલગ શાળાના આચાર્યોને બોલાવી અહીં એમને સ્પેશિયલ તાલીમ આપવામાં આવી હતી. વિવિધ આચાર્યશ્રીને પરીક્ષાનું સંચાલન સુરાચ સુચારુ રૂપે કેવી રીતે કરવું તેની તાલીમ આપવામાં આવી. વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની તકલીફ ના પડે, વિદ્યાર્થીઓ કોઈપણ પ્રકારના ડિપ્રેશનમાં ના આવે કે કોઈપણ પ્રકારના તણાવ વગર ભયમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપે એના માટેની પૂર્વ તૈયારી કરવા માટેની સૂચના આપવામાં આવી છે.